ત્રિમર્મી ચિકિત્સા અધ્યાય છવ્વીસમાં અધ્યાયમાં લખ્યું છે, ત્રણ મર્મ બગડે, હૃદય મર્મ, બસ્તી મર્મ, શીર મર્મ. સર્ક્યુલેટરી સિસ્ટમ, ડિટોક્સિફિકેશનની સિસ્ટમ અને ઓપરેટિવ સિસ્ટમ, આ ત્રણ મર્મ બગડે એટલે ત્રિમર્મી અધ્યાય. હવે તમે ડાયાબિટીસના કોમ્પ્લિકેશન જોઈ લો. ડાયાબિટીક નેફ્રોપેથી બસ્તી મર્મ, ડાયોબિ ડાયાબિટીક કાર્ડિયોપેથી હૃદય મર્મ, ડાયાબિટીક ન્યુરોપેથી શીર મર્મ. પેરાલિસિસ થાય, હાર્ટના તકલીફ થાય, બીપીના કોમ્પ્લિકેશન એ જ છે. તો અત્યારે જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે એ નવીન નથી, શાસ્ત્રમાં લખ્યું જ છે કે અપાન વાયુ બગડે એટલે ત્રણ મર્મ બગડે. ત્રણ મર્મ એટલે સપ્ટેશ સાસઠ કેવી અને એકસો ને આઠ મર્મ એટલે સપ સબસ્ટેશન. એકાદા સબસ્ટેશનમાં પાવર વિયો જાય તો ગામમાં જાય, પણ સાસઠ કેવીમાં પાવર વીએ એટલે ગામડાના ગામડામાં અંધકારપટ થઈ જાય. તો હૃદય, બસ્તીને શિર સાસઠ કેવી છે. આપણે બધા એટેક આવે, એન્જિયોગ્રાફીમાં આવે પછી આપણે ત્યારે પ્રયાસ કરીએ છીએ. નહીં, એસિડિટી, ગેસ અને કબજિયાત હોય, છાતી ભારે લાગતી હોય તો સમાન વાયુ, અપાન વાયુ, પ્રાણવાયુ બગડ્યો છે, ભવિષ્યમાં એટેક આવશે. મેં હજારો દર્દી હૃદય રોગના જોયા, એમાં પ્રતિ હજારો દર્દીની હિસ્ટ્રી લોધી, એમાં પંચાણું ટકા દર્દી, પાંચ ટકામાં મને નથી મળ્યું, એની હિસ્ટ્રીમાં એસિડિટી, ગેસ અને કબજિયાત હોય, હોય અને હોય જ. અને અપાન વાયુ બગડવાથી જે રોગ થાય એને સુઘોર મટાડવા અઘરા પડે. એટલે આપણે હૃદય રોગની વાટે નથી લેવાનું, પેરાલિસિસની રાહે નથી રહેવાનું. સવારમાં જાગી ઝાડો સાફ આવવો જોઈએ, પરસેવો સાફ આવવો જોઈએ, પેશાબ સાફ આવવો જોઈએ અને પીડિયર સાફ આવવો જોઈએ. આમાં કાંઈ ગડબડ આવી એટલે આપણા હગાવાલાને ગડબડ આવી એટલે દરેક લોકોએ કહી દેવાનું છે કે તમે બીમાર છો, બીમાર છો, બીમાર છો, બીમાર છો.